તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં આઈ, તને કાંઈ કહેવું પડે નહીં આઈ.
ક્યાં વાત,
બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલમાં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં.
ક્યાં બાત.
કહે દાદ મારી લીલી રાખવાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલમાં.
મિત્રો, તમે જે અવાજ સાંભળ્યો એ ગીર સોમનાથની કોયલનો અવાજ છે. હું એટલા માટે બોલું છું, તમે થંબનેલ અને ટાઇટલમાં જોયું હશે, કોયલનો અવાજ મીઠો હોય છે અને મીઠો અવાજ હંમેશા આપણને કાનને સાંભળવો ગમતો હોય છે. પણ મીઠો અવાજ માત્ર વનરાયું પૂરતો જ ન રહેવો જોઈએ, દરેક ઘર સુધી પહોંચવો જોઈએ. એના માટે ગાયકોની ગોત કરું છું અને બહુ સરસ અવાજ મને મળ્યો છે. ગીર સોમનાથથી આપણને કોયલ મળી છે એવો શબ્દ વાપરીશ. દિવાળીબેન ભીલ પણ જુનાગઢ જિલ્લાના છે. એ જિલ્લાએ ઘણું બધું આપ્યું છે. દિવાળીબેન ભીલ, ભીખુદાન ગઢવી, Rajbha Gadhvi, હાજી રમકડું, પ્રાણલાલ વ્યાસ. ગીર સોમનાથ જિલ્લો હમણાં જ થયો, પણ એક તો જુનાગઢ જિલ્લો, તમારો મૂળ જે છે આપણો જુનાગઢ જિલ્લો. તો મને એવો વિશ્વાસ છે કે તમે જે ભૂમિમાંથી આવો છો ને એટલા માટે પણ તમે સફળ રહેશો, મને એવું લાગે છે. આપણે ખાલી સાથે મળીને પ્રયત્ન કરીએ. તો ગાયકોની ગોતમાં આ અવાજ જે તમે સાંભળ્યો એ અવાજ જેનો છે દયા કલસરી અમારી સામે બેઠા છે. કવિ દાદ પણ આપણા જુનાગઢના, એટલે દાદ અને પછી તમે સિંહને યાદ કર્યો છે રચનામાં.
હા.
સિંહ આવી જાય છે ક્યારેક વાડી ઘરે?
હા, વાડી, હા, ઘણી ઘણી વખત આવે છે ગામમાં બી.
ઓકે, સિંહની બીક લાગે છે તમને
નહીં, આમ આપણે એની સામે જઈને એટલે આમ ન લાગે.
ખરેખર? એટલે એવું નહીં, તમે એમ સામે આવી જાઓ તો બીક લાગે સિંહની?
લાગે તો ખરી જ ને.
ઓકે, એટલા માટે સવાલ કર્યો મેં કે સિંહ આવે એટલે ગીર યાદ આવે છે આપણને, સૌરાષ્ટ્ર યાદ આવે છે, ગિરનાર યાદ આવે છે.
હા.
સૌરાષ્ટ્રની આપણને એક અનુભૂતિ થાય એ પ્રકારનું કોઈ પણ રચના ત્યાંની, સૌરાષ્ટ્રની, સિંહની, ગીરની તમે ગાઈ શકો, કારણ કે તમારો જિલ્લો ગીર સોમનાથ છે.
હા,
ગીરની કઈ રચના કરશો?
સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડે જ. અરે હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડે જો. સાઈબો મીઠો વડલો રે મારો સાઈબો મીઠો વડલો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડે જો. અરે હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડે જો.
તમારી જે જોડ છે એની વાતચીત કરવી છે, તમારો જે સાહેબો છે એમની એટલા માટે વાત કરવી છે કે ગાયકોની ગોત જ્યારથી મેં શો શરૂ કર્યો ને ત્યારે કેટલા બધા બહેનોનો ફોન આવ્યો કે જે લોકોની ઉંમર ચાળીસ વર્ષથી ઉપર છે, જે લોકોની પચાસ વર્ષની ઉંમર છે. એમણે કીધું કે દિનેશભાઈ, જો અમારા પતિએ અમને મોકો આપ્યો હોત તો અમે સિંગર હોત. એકવાર તમે ઇન્ટરવ્યૂ કરવા આવો અથવા અમને સાંભળી લો તો અમને એવું લાગે કે અમે પણ ગાયક છીએ. તો ક્યાંક પતિનો સપોર્ટ ના હોય તો મોટાભાગની સ્ત્રી કામ નથી કરી શકતી, ગમતું કામ ના કરી શકે, આ ફિલ્ડમાં તમે આગળ ના વધી શકો. એટલે તમારા સાહેબા વિશે વાતો જાણવી છે એ સવાલ કરીશ. એ ગીર સોમનાથ વારંવાર બોલું છું તો સાહેબો જે રચના છે આપણા Rajbha Gadhviની છે.
હા,
Rajbha Gadhvi બિલકુલ ભણ્યા નથી, એક ચોપડી ભણ્યા નથી. એમને જ્યારે કોઈ રચના લખવી હોય તો એ ભેંસની પીઠ ઉપર નખથી લખતા, પછી એ પેન મળે તો ઘરે જઈને લખી લેતા. Rajbha Gadhvi જો અહીંયા સુધી પહોંચે, ગીરમાંથી નીકળેલું આપણું જે હીર છે, તો ગીર સોમનાથથી નીકળેલી દયા આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર જ્યાં પણ આપણા ગુજરાતીઓ છે એમના દિલ સુધી તમે પહોંચો ને તમે રાજ કરો. કયું ગામ આપણું ગીર સોમનાથનું?
બેડિયા.
બેડિયા. અને તમારા હાથમાં બેડી નથી બાંધી, તમને જે છૂટ આપી તમારા સાહેબાનું શું નામ છે?
મનીષ બલદાણિયા.
ઓકે. તમને તમારું ગમતું કામ કરવામાં સપોર્ટ કરે છે?
હા
ઓકે. તમે પહેલાં એમને પૂછ્યું હશે કે મારે ગાવું છે, શું પ્રતિક્રિયા હતી?
હા, મતલબ એને ખબર જ છે કે મને ગાવાનો એટલો શોખ છે એમ, તો મતલબ કોઈ દી રોકટોક નથી કરી.
કરિયર તરીકે તમે આ ફિલ્ડમાં આગળ વધો તો એમને વાંધો નથી?
ના.
ઓકે. એ તમને ક્યારેક ગવડાવે તમે બંને એકલા હોય ત્યારે?
નહીં.
આટલો અવાજ સરસ મીઠો છે તો પણ નહીં કે તમે ગાતા નથી?
નહીં, ગાતી જ નથી હું મતલબ.
સારું. એમને ડેડિકેટ કરવા માટે આપણે કશું ગાવું હોય અત્યારે તો શું ગાશું એમના માટે?
મૈયા હો ગંગા મૈયા, મૈયા હો ગંગા મૈયા, હો ગંગા મૈયા મેં જબ તક ये पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, हो जिंदगानी रहे।
મૈયા હો ગંગા મૈયા મૈયા હો ગંગા મૈયા.
તમે આઈની વાત કરી હતી હમણાં, કવિ દાદની જે રચના હતી, અને હું ભાઈ છું તમારો, બરાબર ને?
હા
એ રીતે હું આવ્યો છું અને લોકો સુધી તમારો અવાજ મારે પહોંચાડવો છે અને ગાયકોની ગોતના કાર્યક્રમના માધ્યમથી તમે લોકો સુધી પહોંચો. મૈયાને તમે યાદ કરી, ગંગા મૈયાને, પણ તમારી જે મૈયા છે, તમારા મધર, શું નામ?
હા, રૈયાબેન.
ઓકે. તમારા પપ્પાનું શું નામ?
મનુભાઈ.
ઓકે. તમને જે સપોર્ટ કરે છે, કારણ કે હું તો તમને પછી મળ્યો, તમને તમારો અવાજ મારા સુધી પછી પહોંચ્યો, પણ તમને તમે નાના હશો ત્યારથી જે બેનને લાગ્યું હશે કે તમારામાં કંઈક છે, તમે સિંગર બની શકો, અને તમને વારંવાર કીધું હશે કે તારે ગાવું જોઈએ, એ કોણ?
હા, હમ શારદા.
ઓકે. શું કહેતા એ કે તું સરસ અવાજ છે તારો, એવું કહેતા?
હા,
ઓકે
મતલબ તારે આમાં તને આવડે છે ગાતા, તો તારે આગળ જવું જોઈએ.
ઓકે. તમારા મમ્મી પપ્પા શું કરે છે?
ખેતી જ કરે છે.
ખેતી કામ કરે છે. તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં કોઈ સિંગર?
નહીં.
કોઈ જ નહીં, એટલે પહેલાં તમે સિંગર હશો.
હા.
ઓકે. મમ્મી માટે શું ગાશો?
તું જ નેતા તું જ માતા, ભવે ભવ ભૂલાય ના. તું જ નેતા તું જ માતા, ભવે ભવ ભૂલાય ના. હૈયું રે હેમાળો માતું, દયાનો મીઠો દરિયો છો. અમી વરસી આખડિયુંમાં વરસે યહાડી હેલી જો. કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. મારી જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે.
વાહ, તમારો અવાજ પણ મીઠો છે અને સતત સાંભળવાનું મન થાય છે. કોકને લાગશે કે મમ્મીને યાદ કરે તો પપ્પાને યાદ કરી જ લેવા તને, એમ પાછળથી યાદ કરો એના કરતાં. તો બેક ટુ બેક ગવાશે તરત?
હા.
ઓકે. તો પપ્પા માટે શું ગાશો?
ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, ઈ ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો, છાંયડો.
રે મારા બાપનો રે લોલ, ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, ઈ ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો, વડલો રે મારા બાપનો રે લોલ.
તો પછી મારા અને શારદા માટે ગાઈ જ નાખશો? ભાઈ બહેન વાળું કોઈ પણ ગીત.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળખી.
અદ્ભુત અવાજ છે. તમને ખબર છે તમારો સારો અવાજ છે?
હા,
ઓકે, મહેનત કરો છો?
મતલબ મોબાઈલમાંથી એમ કોઈ ક્લાસ એવું કશું નથી કે
ક્યાંય ક્લાસ તમે નથી કર્યા? રિયાઝ કરો છો?
કોઈ કોઈ વાર મતલબ ફોનમાંથી આપણે જ્યાં સાંભળીને શીખીએ.
ઓકે, તમારી પોતાની પોતાની યુટ્યુબ ચેનલ છે તમારી?
નહીં, યુટ્યુબ ચેનલ નથી, પણ ઇન્સ્ટાગ્રામમાં થોડા ઘણી વિડીયોઝના પોસ્ટ.
બહુ એક્ટિવ નહીં હો તમે.
હમ
ઓકે ઓકે, આ સવાલો એટલા માટે કર્યા કે તમારો અવાજ એટલો બધો સરસ છે કે ઘણીવાર કલાકારને પોતાને ના ખબર હોય, કોઈ યાદ દેવડાવવું જોઈએ. તો તમે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં એક્ટિવ થઈ જશો, બરાબર ને? શું નામથી છે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ?
કલસરિયા દયા.
ઓકે, આ એટલા માટે બોલાવું છું કે આ પ્લેટફોર્મ પર લોકો તમને ઇન્ટરવ્યૂ સિવાય પણ ડેલી બેઝિસ ઉપર તમને સાંભળી શકે એટલા માટે. તો યુટ્યુબ ચેનલ પણ આ નામથી જ કરશો તમે, બરાબર ને?
હા,
અને નામ બદલો તો ઇન્સ્ટાગ્રામમાં ઇન્ફોર્મ કરજો લોકોને, કારણ કે હવે તમારા ફોલોઅર્સ વધી જવાના છે, તમને જે લોકો ફોલો કરે.
ઓકે.
અને આટલું ઓછું જ બોલો છો, ગાતા ના હોય ત્યારે પણ
નહીં, થોડુંક વધારે.
વધારે બોલો છો? ઓકે, અવાજ તમારો અદ્ભુત છે. આખા શરૂઆત કયા ધોરણથી થઈ હશે? એટલે પ્રાઇમરીના એ કયા ક્લાસમાં હતા કે તમને એવું લાગ્યું હશે કે મેં પહેલી વાર કોઈ પ્રાર્થના ગાઈ હશે, કોઈ શિક્ષકને ગમી હશે, ખરી?
હમ ચોથું પાંચમું ભણતી હશું ત્યારથી ગાઉં તો હું ત્યારથી જ.
ઓકે, શરૂઆત કંઈક પ્રાર્થનામાં જ થઈ હશે.
હા, ભજનમાંથી.
હમ પછી પછીનો દોર યાદ છે કે એ વખતે આપણનો આપણો અવાજ કોકે નોટિસ કર્યો હોય તો આપણને એવું લાગ્યું હોય પોતાને કે હું સારું ગાઈ શકું છું, એકવાર પોતાને ખબર પડી હોય?
હા, પણ અમારી મતલબ પ્રાઇમરીમાં બધા શિક્ષકો હતા, એનાથી કીધેલું કે તમારો અવાજ બહુ સારો છે, તો આપણે અલગ અલગ કોમ્પિટિશન હોય એમાં પાર્ટિસિપેન્ટ કરતી હતી.
હમ હમ એટલે એ પછી કોમ્પિટિશનમાં, એટલે હાઈસ્કૂલની વાત કરો છો કે કોલેજની વાત કરો છો?
એમાંથી પછી હાઈસ્કૂલ, કોલેજમાં તો આ નવરાત્રીમાં ને એમાં હું ખાલી ગાવા જાઉં છું એ જ, બાકી કોલેજમાં તો કશું નહીં.
ઓકે.
પણ સ્કૂલમાં તો અલગ અલગ પ્રોગ્રામ આવે તો એમાં.
હમ શારદાએ પહેલી વાર તમને મને લાગે છે ક્યાંક એકદમ તમને કીધું ના ગાવું પડશે અથવા તો એક સ્ટેજ અપાવ્યું, તો એ શું પ્રસંગ હતો?
એ તો અમારા ગામમાં સપ્તાહ હતી ને, ત્યાં આપણે શિવ મંદિરની સપ્તાહ હતી એમાં.
શિવનું કોઈ ભજન ગાયું હશે તમે?
હા.
ઓકે, સાંભળીએ.
હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપ તું, શિવા કષ્ટ કાપ તું, દેવાધિદેવ સર્વનો માને બાપ તું, હે દંડ ભેદ મુક્તિ દ્વાર ઓમકાર તું, શિવા ઓમકાર તું, દેવાધિદેવ સર્વનો માને બાપ તું, હે ભોળાનાથ ઓ.
તમારો અવાજ મને લાગે દરેક જોનરમાં બહુ એટલે પરફેક્ટ છે. મને મને બહુ ખબર નથી પડતી, હું તો ગાયકોની ગોત કરું છું અને શું કામ કરું છું એ મને ખબર નથી, કારણ કે સૂર અને સંગીતની સમજ નથી. પણ મને એવી ખબર પડે છે કાનને ગમે એ સારો અવાજ, મીઠો અવાજ. અને એટલે જ મેં ટાઇટલ અને થંબનેલમાં હું કહેવાનો છું કે આ ગીર સોમનાથની કોયલ છે. લગ્ન ગીતો પણ તમે એટલા જ સરસ ગાતા હશો એવું મને કોન્ફિડન્સ છે.
હા.
તો સાંભળીએ લગ્ન ગીતો.
વન રાતે વનમાં મીંઢોળ જા જા, વન રાતે વનમાં મીંઢોળ જા જા, મીંઢોળ પરણને જાડવા બાળ કુંવારા, એવા મીંઢોળ પરણને જાડવા બાળ કુંવારા.
ગાયકોની ગોત વિશે તમને કેવી રીતે ખબર પડી?
હું એક ગામમાં નાનો એવો પ્રોગ્રામ હતો, એમાં હું ગઈ હતી, તો એક અંકલે મને બોલાવીને કીધું કે તારો અવાજ સારો છે, તો તારે ગાવાનો મતલબ આગળ તું વધી શકે છે. તો એણે મને તમારે ચેનલને નામ આપી વિશેષ વિથ દિનેશમાં, એનો તું કોન્ટેક કરીને તું આગળ જઈ શકે છે.
ઓકે, પછી તમે શું કર્યું?
પછી મેં યુટ્યુબ ચેનલ ઉપરથી તમારો કોન્ટેક કર્યો.
ઓકે, પછી તમે મને એક વિડીયો મોકલ્યો.
હા.
તો મિત્રો, આ એક પ્રોસેસ છે. મેં એટલા માટે પૂછ્યું એમને કે તમારો પણ અવાજ સારો હોય, તમારી આજુબાજુમાં પણ આ પ્રકારનો અવાજ હોય અને તમને લાગે કે એનામાં ક્ષમતા છે અને આગળ જઈને બહુ કરિયર બની શકે. કરિયર બને અને એવું પણ બને કે કરિયર બનવામાં મોડું થાય, એટલા માટે જે વચ્ચેના જે વર્ષો છે ને સંઘર્ષના, એ ઘટાડવા માટેનો આ પ્રયત્ન છે. એટલે બહુ લાંબુ અંતર હોય તો હું ત્યાં જઈ જઈને ઇન્ટરવ્યૂ કરું છું. તો અહીં તમને એક વોટ્સએપ નંબર આપું છું, જ્યાં તમે મને તમારો વિડીયો મોકલશો, તમારું નામ લખશો, તમારું ગામનું નામ લખશો, શહેરનું નામ લખશો, મેસેજ કરજો, પછી આપણે ફોન ઉપર વાતચીત કરીશું. કારણ કે તમે પહેલો ફોન કરશો અને પછી ફોન જો રિસીવ નહીં થાય તો તમને લાગશે કે હું ફોન નથી ઉપાડતો એટલે તમે નારાજ થઈ જશો, એટલે તમે વિડીયો નહીં મોકલો અને વિડીયો નહીં મોકલવાની ભૂલ કરશો અને વિડીયો નહીં મળે એટલે તમારો અવાજ કેવો છે મને ખબર નહીં પડે. ઘણા લોકો એવું કરે છે. પહેલાં એમ છે કે હું હાય કરું, દિનેશભાઈ હેલો કરે, પછી હું મારી વાત મૂકું, એમનો ઈરાદો એવો હોય છે.
હા,
પણ મારો મોડો રિપ્લાય જાય તો એમને લાગે અરે છોડો ને, આ તો બધી વિડીયોમાં વાતો કરે છે પણ રિસ્પોન્સ આપતા નથી, એટલે એમનો વિડીયો જ મારા સુધી ના પહોંચે.
નથી.
તો પહેલું કામ તમે વિડીયો મોકલવાનું કરો. વિડીયો જોશે મારી ટીમ અને હું પણ જોઈશ અને તમારો સંપર્ક કરીશ. આખી વાત મેં એટલા માટે કરી કે તમને ગાયક બનાવવા છે, ખૂબ મોટા ગાયક બનાવવા છે. તમે ગાયક બની ગયા પછી તમે લોકોને સપોર્ટ કરશો?
હા
કેમ જરૂરી છે? ગાયકોની ગોતના વખાણ કરવા માટે સવાલો નથી કરતો, પણ આ ગાયકોની ગોત નામનો શો છે તો તમને ફાયદો છે ને?
હા,
શું ફાયદો થાય છે તમને?
મતલબ આપણે જો હવે હું જ ગામડે રહું છું તો મને એટલું બધું પ્લેટફોર્મ ના મળી શકે. આ તો તમે આવો શો કરો છો જેથી અમે અમને એક મોકો મળે છે, એક તક મળે છે જેમાં અમે અમારું પરફોર્મન્સ કરી શકીએ છીએ.
પછી તમને પ્રોગ્રામ મળે, સ્ટુડિયોમાં રેકોર્ડિંગનો મોકો મળે, એટલે જરૂરી છે ને, લોકોને મોકો મળવો જરૂરી છે.
હા હા
તો તમે સિંગર બની જશો પછી તમે લોકોને મદદ કરશો?
હા.
બિલકુલ. અને એ અંકલનું શું નામ છે એમને તમને મારા સુધી પહોંચાડ્યો?
એ અંકલનું નામ તો મને યાદ નથી.
બિલકુલ. ગામ કયું હતું?
ગામ મારા જ ગામમાં હતું, પણ હું ઓળખતી નથી, મતલબ બાજુ.
હમ એ કોઈ બાર ગામના હશે.
હા, બાર ગામના હતા એટલે.
તો એ અનનોન જે અંકલ છે ને, એ તો ભગવાન બનીને આવે હતા તમારા માટે, અને એમને thank you કહેશું,
હા હા.
કારણ કે એમના કારણે જ કદાચ તમે મારા સુધી પહોંચ્યા અને હવે એવું પણ બને કે એના કારણે તમે ગુજરાત સુધી પહોંચ્યા. ઓસમાણ મીરની કરિયરમાં પણ કંઈક આવું જ છે. હિન્દી ફિલ્મમાં આપણે એમને સાંભળ્યા, એક ગીત આવ્યું હતું. એ પહેલાં કચ્છના પ્રવાસે જે ફિલ્મ ડિરેક્ટર હતા આપણા, જેમને આપણને ઘણી બધી સારી ફિલ્મો આપી, સાવરિયા આપી, સંજય લીલા ભણસાલી. તો સંજય લીલા ભણસાલીએ જે જીપ ભાડે કરી હતી ને, સોરી, જે કાર ભાડે કરી હતી, એનો ડ્રાઈવર સતત ઓસમાણ મીરને સાંભળતો હતો. એટલે સંજય લીલા ભણસાલીએ કીધું કે આ કોણ છે? તો કીધું કે સર, એ અમારા એક લોકલ ફોક સિંગર હે. તો સંજય લીલા ભણસાલીએ પૈસા આપીને બધી સીડી લઈ લીધી ઉસ્માન મીરની, અને પછી મોકો મળ્યો એને હિન્દી ફિલ્મમાં. બોલિવૂડ સુધી ઉસ્માન મીર પહોંચી ગયા. ઓસમાણ મીરનો મેં ઇન્ટરવ્યૂ કર્યો તો બધું એ ડ્રાઈવર, મને કે નામ ખબર નથી, પણ એ ડ્રાઈવર કયા ગામના છે મને ખબર છે કે તો ગમે તેમ કરીને એમને રૂબરૂ મળીને thank you કહીશ કે એ ડ્રાઈવરના કારણે એ માણસ બોલિવૂડ સુધી પહોંચે છે ને બોલિવૂડમાં ગયા પછી ઓસમાણ મીરની આખી જર્ની શરૂ થાય છે. તો એ અંકલ જે અનનોન છે એમને આપણે thank you કહીએ છીએ જેને તમને મારા સુધી પહોંચાડ્યા. એમના માટે શું ગાશો?
કોઈ ભગવાનનું જ ગીત હોઈ શકે, કારણ કે ભગવાન બનીને જ આવ્યા હતા ને તમારા માટે.
હા. ઓખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
મીઠુડી ધરતી ઉપર આ એક અંકલ આવ્યા હતા જે ભગવાન બનીને આવ્યા હતા, બરાબર ને? એટલે તમારે એમને કાયમી યાદ રાખવાના છે અને તમારે યાદ રાખવાનું છે કે તમારે પણ કોકના રીતે સપોર્ટ કરવાનો છે. તમે જ્યારે આગળ જઈને બહુ મોટા સિંગર બનશો ત્યારે તમે મને ઇન્ટરવ્યૂ આપશો પછી?
આપશું.
સમય હશે?
હા,
શ્યોર?
પાક્કું.
ઓકે. પણ તમારી પાસે સમય ના હોય અને મને સમય આપવા માટે પણ સમય તમારે કાઢવો પડે એવી પરિસ્થિતિમાં તમે આવો એવી પ્રાર્થના કરીએ આપણે, બરાબર ને? કારણ કે મને સમય ના આપી શકો એવી સ્થિતિમાં હોય મારા માટે ફાયદામાં છે. તો જ તમે એટલા બધા ગાયક મોટા બની ગયા, તો જ સમય ના હોય ને. તમારો ઈરાદો હોય તોય તમે મને ના સમય આપી શકો, એવું પણ થાય.
હા.
તો ત્યાં પણ આપણે સમય કાઢીને ફરી વાતચીત કરીશું. એટલે એ મુકામ ઉપર તમે પહોંચો એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. લોકો તમને સાંભળી રહ્યા છે, એમને એવું છે કે અલગ અલગ જોનરમાં તમે ગાઈ શકો છો.
હું
બીજું લોકગીત એક સંભળાવો.
આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. તારા તે નામનો તારા તે નામનો છેડે એક તારો, હું તારી મીરા તું ગિરિધર મારો, હું તારી મીરા તું ગિરિધર મારો. આજ મારે પીવો છે પ્રીત્યુનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
કયા સિંગરને સાંભળીને જોઈને તમને એવું લાગ્યું કે તમે પણ સિંગર બની શકો?
આમ તો મોસ્ટ ઓફલી હું કીર્તિદાન ગઢવીને જ સાંભળું છું.
હમ એવું તો નથી ને કે બહુ ફેમસ કલાકાર છે એટલે તારું વખાણ કરવું એટલે એમ કે કીર્તિભાઈ સુધી વાત પહોંચી જાય, એવું નથી ને?
નહીં, એવું નથી, હું એને જ સાંભળું. નહીં.
શ્યોર? કીર્તિભાઈનું ગીત ગવડાવીશ તમને એકાદું. કયું ગાશો?
ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. જય રણ માખણ ચોર તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર,
ક્યાં વાત,
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
અદ્ભુત. મિત્રો, બંધ દરવાજા ખોલવા છે. ગાયકોની ગોતનો મૂળ ઈરાદો એવો છે કે દરવાજો ખુલે અને જે દુનિયાનો ચોક છે એ ચોકમાં અને ગુજરાતની ગલી ગલી સુધી આ અવાજ પહોંચે, ઘર ઘર સુધી અવાજ પહોંચે. પણ બહુ નજીકના લોકો આપણને બહુ સારી રીતે ઓળખતા હોય. એટલે તમે ઇન્ટરવ્યૂ હું કરું ને તમે ઇન્ટરવ્યૂ આપો તો આપણે ઘણીવાર કેટલીક વસ્તુ યાદ ન પણ આવે.
હા.
કેમેરા પાછળ શારદા અને મનીષ બંને છે. શારદાને પૂછીએ કે કયું વધારે બીજું ગીત સારું ગાઈ શકે છે, આપણે ગવડાઈએ, જે અત્યારે એમને યાદ ના આવતું હોય.
હો કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી, મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી, તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો જોને રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
વાહ, અમને પણ ગમતું નથી, કારણ કે તમારો અવાજ એટલો બધો મીઠો છે કે એવું લાગે સાંભળ્યા જ કરીએ. પણ જતાં જતાં મને લાગે છે કે આહિર છો તમે, કૃષ્ણના તમે વધારે નજીક છો, અને મહારાસ જે રીતે ગુજરાત આખાએ જોયો છે, આખા દેશે જોયો છે, તો મહારાસના જે ગીતો છે ઘણા બધા, એમાંનું જે મેન ગીત છે એ લોકોને બહુ આજે પણ સાંભળવું ગમે છે.
હા.
ખાસ તો આહિરોને એવું લાગશે કે મહારાસ કેમ ના ગાયો, એટલે મહારાસ ન ગઈને આપણે એમને નારાજ નથી કરવા. તો મહારાસ ગાશો એની પહેલાં એકાદો ગરબો સંભળાવો.
હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, કે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ગગનની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, માંડવડીમાં ચમકે જાજે રૂપલે માઢી ભાત, ગબરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, માંડવડીમાં ચમકે જાજે રૂપલે માંડી જોગ માયાને સંગ નરો નિતરે યુ મંગ રમે જોગણિયું સંગ, આ તો અવસરનો રંગ માએ પાથરો પરકાશ ચબુદ લોક મારે, કે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
મહારાસ સાથે પૂરું કરીએ ઇન્ટરવ્યુ.
હા. તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકાના નાથ, તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકાના નાથ, તમે મળવા મીઠી મુરાદ રે મારા દ્વારિકાના નાથ, તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકાના નાથ.
Thank you very much. મેં કોઈ સવાલ ના કર્યો હોય, તમારે કોઈ ગીત ગાવું હોય અને હું જતો રહું ને પછી યાદ આવે કે અમને ઇન્ટરવ્યૂ કરતા આવડતું નથી, મને આ પૂછ્યું હોત તો મારે ગાવું હતું, એવું કંઈ હોય અને એવું ગીત તમારે ગાવું હોય તો ગાઈ શકો તમે.
નહીં, એવું તો.
બધા જ ગીતો લગભગ તમે જે ગાઓ છે આવી ગયા છે. એક બીજા મુકામે મળીશું અને દ્વારિકાના નાથને જ આપણે પ્રાર્થના કરીએ, દ્વારકાના નાથને, કૃષ્ણને પ્રાર્થના કરીએ કે બહુ મોટા સિંગર તમે બનો અને પછી એક જુદા મુકામે આપણે મળીશું ત્યારે તમારો એક જુદો ઇન્ટરવ્યૂ કરીશું. તમે પણ જો ગાયક હોય, તમારે પણ ગાયકોની ગોતમાં મારા સુધી પહોંચવું હોય તો મેં હમણાં જ કહ્યું છે એ પ્રમાણે એક વોટ્સએપ નંબર આપું છું, જ્યાં તમે મને વિડીયો મોકલશો અને મારો સંપર્ક કરશો. મારી ટીમ અને હું પણ તમારો સંપર્ક કરીશું. આપણી યુટ્યુબ ચેનલમાં મારે જોતા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો તમે મને ફોલો કરશો.